નવસારીથી સમાચાર. ઉપસડમાં દીપડી પાંજરે પુરાતા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. નિશાન ફળિયામાં દીપડી પાંજરે પુરાઈ. દીપડી પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો, કેમ કે આ દીપડીની દહેશતના કારણે સ્થાનિક લોકો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા હતા. નિશાન ફળિયામાં દીપડીના આંટાફેરા ખૂબ વધી ગયા હતા અને એટલે જ વન વિભાગને જાણકારી આપવામાં આવી. આખરે વન વિભાગે પાંજરા ગોઠવીને આ દીપડીને પાંજરામાં કેદ કરી છે. નિશાન ફળિયામાં દીપડી માટે પાંજરું મૂકવામાં આવ્યું હતું. આખરે દીપડી પાંજરે પુરાતા હવે આ વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. નવસારીથી સમાચાર. ઉપસડમાં દીપડી પાંજરે પુરાતા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. નિશાન ફળિયામાં દીપડી પાંજરે પુરાઈ. દીપડી પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો, કેમ કે આ દીપડીની દહેશતના કારણે સ્થાનિક લોકો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા હતા. નિશાન ફળિયામાં દીપડીના આંટાફેરા ખૂબ વધી ગયા હતા અને એટલે જ વન વિભાગને જાણકારી આપવામાં આવી. આખરે વન વિભાગે પાંજરા ગોઠવીને આ દીપડીને પાંજરામાં કેદ કરી છે. નિશાન ફળિયામાં દીપડી માટે પાંજરું મૂકવામાં આવ્યું હતું. આખરે દીપડી પાંજરે પુરાતા હવે આ વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.